कहना क्या चाहते हो? નિર્મલા સીતારામને સાતમી વખત બજેટ રજૂ કર્યું અને દરેક વખતે એવી મૂંઝવણ થાય કે એકચ્યુઅલી કહેવા શું માગે છે. આ એમનો રેકોર્ડ હતો સાતમી વખતનો, અને દરેક વખતની જેમ બજેટને ડીકોડ કરવું એ થોડું અઘરું છે. પહેલાં એવું હતું કે સીધી સીધું સમજાઈ જતું હતું, પણ હવે એના પડ ઉખેડીને સમજવા એ બહુ અઘરું કામ છે. પણ આપણું તો એ કામ છે એટલે આપણે કરીએ. નમસ્કાર. પહેલું જે સૌથી વધારે ચર્ચા થઈ એ રાજકીય બાબત છે કે બજેટ ઉપર અબકી બાર આંધ્ર બિહાર પાર, એટલે સૌથી વધારે બજેટ ઉપર જેની ચર્ચા થઈ છે આંધ્રપ્રદેશ અને બિહારને જે 1 લાખ કરોડ રૂપિયાનું વહેંચણી કરવામાં આવી છે એની. પણ આ નરેન્દ્ર મોદી સરકારની મજબૂરી હતી અને છે, કારણ કે આ બે રાજ્યોના મુખ્યમંત્રી અને એમના પક્ષના ટેકાથી જ મોદી સરકાર બહુમતીના આંકડાને પહોંચી શકી છે. એટલે કે 272 સુધી પહોંચવા માટે આ બે ટેકાની જરૂર હતી, એટલે એ બે ટેકાને ખુશ રાખવા પણ જરૂરી હતા. આ થઈ રાજકીય મજબૂરીની વાત. કેટલીક જાહેરાતો થઈ, આપણે એનો મતલબ સમજીએ. પહેલું, જે લોકો નોકરી કરે છે એમના માટે સ્પષ્ટ સંદેશ છે કે નવા ટેક્સ રિજીમ તરફ વળી જાઓ. જૂના ટેક્સના માળખામાં જો તમે રહેશો તો તમને કોઈ લાભ નહીં મળે, કારણ કે નાણામંત્રીએ જે લાભ આજે જાહેર કર્યા છે એ નવા ટેક્સના માળખામાં જે લોકો ભરશે એમને જ લાભ મળશે. બીજી વાત, જેની પહેલી નોકરી છે એને 15,000 રૂપિયાની સહાય પ્રોવિડન્ટ ફંડમાં ઈપીએફઓમાં સરકાર કરશે. હાયર એજ્યુકેશન માટે મધ્યમ વર્ગ તૂટી જાય છે બહુ ઊંચી ફી ભરીને, પણ ફી ઘટે એમ નથી, તો સરકાર 3% વ્યાજ આપશે અને એના માટે ઈ વાઉચર જાહેર કરશે. જેના વગર આપણને કોઈને ચાલે એવું નથી એ મોબાઈલ અને એવા ઉપકરણો સસ્તા થવાના છે. દેશની 500 એવી મોટી કંપનીઓ સાથે એવી વિચારણા ચાલી છે કે એ કંપનીઓ એમની સીએસઆર એક્ટિવિટી હેઠળ 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ કરાવશે અને એમાં એમને 5,000 રૂપિયાની સહાય પણ થશે. એટલે કે નોકરી નહીં, ઇન્ટર્નશીપથી સહાય થશે. બિહારમાં જેમ વાત કરીએ એમ સાથી પક્ષના ટેકાથી સરકાર છે અને ઓડિશામાં પહેલીવાર ભાજપની સરકાર બની છે, એટલે ત્યાંનું ટુરિઝમ વિકસાવવા માટે હવે એક નવું પેકેજ તૈયાર થશે. ગુજરાતીઓને રસ પડે એવી વાત, અને છતાંય આજે શેર બજારે સારો પ્રતિસાદ ન આપ્યો. શેર બજાર શરૂઆતમાં બહુ જ નેગેટિવ હતું, કારણ કે short term capital gain tax અને long term capital gain tax બેયમાં વધારો થયો. અને છેલ્લે રાહુલ ગાંધીએ એવું કહ્યું કે આ બજેટ અમારું કોપી પેસ્ટ છે, તો એનો મતલબ એવો થયો કે આ બજેટ સારું કહેવાય, કારણ કે કોંગ્રેસ આ જ મેનિફેસ્ટો ઉપર સરકાર લાવવા માગતી હતી. અને બીજું, કોંગ્રેસે એવું પણ કહ્યું કે આ તો મોદીની ખુરશી બચાવનારું બજેટ છે. તો એકચ્યુઅલી એ કોંગ્રેસની સરકાર લાવવા માટેનું બજેટ હતું. અને મજાની વાત એ છે કે મમતાએ એવું કહ્યું છે કે આ બજેટ દિશાવિહીન છે. એનો મતલબ એવો થયો કે કોંગ્રેસનો મેનિફેસ્ટો હતો એ શું દિશાવિહીન હતો? સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.